તુલસી તને બહુ ગમતી હતી ને, એને લઈને તું જુનાગઢ આવ્યો. કેટલું મોટું સાહસ કર્યું તે પ્રેમમાં.
પ્રભુ, એ હે ને 6 વર્ષ પહેલાની કેસેટ છે, બધી જૂની વાતો છે.
પછી તમારા જીવનમાં ખુશી આવી, પણ એ ખુશી તે વેડફી નાખી લાલા. સમજ્યા કે તારા જીવનમાં મુશ્કેલી આવી ગઈ છે જ્યારે ખુશીનું એક્સિડન્ટ થયું ત્યારે. પણ એના પછી તે શું કર્યું?
તું મારે એ બધું કરવું નતું, પણ કેમ થતું કે મને કઈ ખબર જ ન પડી.
વ્યાજે પૈસા લીધા, ખરાબ સંગતે લાગી ગયો, દારૂની લતે ચડી ગયો, રોજ રોજ દારૂ પીતો હતો ને. તું રોજ કેવી હાલતમાં ઘરે આવતો તો તને યાદ છે? ક્યાંથી યાદ? તું જેને હાટું થઈને જુનાગઢ આવ્યો હતો તુલસી, એના ઉપર હાથ છે. શું કીધું તું ધક્કો મારીને? મરદ. તારા ઘરમાં તો કોઈ મરદ નથી મારા જેવું. તું તારી જાતને મરદ ગણસ ને? હલવાઈ ગયો હો આ ઘરમાં, નીકળી નથી શકતો.
ઊભો ઊભો રોવે મરદ.
મરદ ઊભો ઊભો રોવે છે. મરદ 2 દિવસ પહેલા મરવા પડ્યો હતો. તું આયા છો, આયા હલવાણો છો, આટલા દિવસથી ગાયબ છો, ઘરે શું હાલત થઈ છે તને ખબર છે? તુલસીની ખુશીની શું હાલત થઈ છે તને ખબર છે લાલા?
એ મારી જેમ રોતા હશે, મને યાદ કરતા હશે અટાણે.
તે કેમ આવું કર્યું લાલા?
મને નથી ખબર કેમ આવું થઈ ગયું.
સરસ સરસ હાલતું હતું ને બધું, તે કેમ આવું કર્યું?
મને નથી ખબર, પછી ચાલતું ગયું, ચાલતું ગયું. મને નથી ખબર. પ્રભુ, એને મારા કોઈ ભાઈબંધ નથી. પ્રભુ, તમે ભાઈબંધ છો.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, ગોવિંદાય નમો નમઃ.
હે યશોદાનો લાલો મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હાલો હાલો, એ હા, આવી જાઓ આવી જાઓ. ભાઈ ભાઈ, એ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, હારે મને માયા લગાડી રે. હે સુદામાનો, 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 સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને ભાઈ ભાઈ. રાધાનો એ શ્યામ શબરીનો છે રામ, રાધાનો એ શ્યામ શબરીનો છે રામ. એ માખણનો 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 ચોર મારો રાજા રણછોડ છે, એણે મને માયા માયા. એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હે ગાયનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.